નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરામાં છાણી વિસ્તારના એકતા નગરમાં પાણીની સમસ્યા પર લોકોમાં રોષ જોવા મળ્યો છે. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં આવેલ એકતા નગરના રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સતત રજૂઆતો છતાં પણ સમસ્યાનું સમાધાન ન થતાં સ્થાનિકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ વિસ્તારને રશ્મિકાબેન વાઘેલાએ દત્તક લીધેલો હોવા છતાં પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ અત્યાર સુધી આવ્યો નથી. પાણીના અભાવે રોજિંદી જરૂરિયાતો પૂરી કરવામાં લોકોને મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક રહેવાસીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો વહેલામાં વહેલી તકે પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલનનું સ્વરૂપ ધારણ કરશે.
ચહેરો જોઈ લો, સાહેબનો ચહેરો જોઈ લો. અમે અમારી માની સોગંદ ખાઈને કહીએ છીએ કે અમે અહીંથી ચૂંટણી લડવાના નથી.
અમે તમારી મદદ માટે આવ્યા છે.
સાંભળી લો,
ના ના.
આ મહારાજ બાપુજી મહારાજની સોગંદ કહીએ છીએ, અમે અહીંથી ચૂંટણી લડવાના નથી. આ મારો ચહેરો જોઈ લો, સાહેબનો ચહેરો જોઈ લો. અમે અહીંયા આયા છે કેમ? તમારો એક ફોન, ભાઈનો એક જ ફોન આવ્યો કે અમારા પ્રોબ્લેમ થયો છે, આવો. આવે કોણ? જેને તમારા વોટ લેવા હોય ને એ આવે. અમારે ચૂંટણી લડવી નથી, સમજ્યા તમે સાહેબ?
આ એકતાનગર છે અને એકતાનગરમાં ઘણા વખતથી પાણી આવતું નથી અને આ એક કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલાએ આ દત્તક લીધું છે અને ઓન પેપર પર આ દત્તક બોલે છે ત્યાં મ્યુનિસિપાલિટીમાં, તો એ બેન કેમ નથી આવતા પાણીની સમસ્યા જોવા માટે? આ પાછળ બહેનો બધી છે, એ પાણી વગર વલખા મારે છે, ક્યાંથી પાણી લાવવું? આ સમય અત્યારે દિવાળીનો સમય છે, તો અત્યારે પાણી ન આવે તો શું કરે લોકો, ક્યાં જાય? અમે બધે રજૂઆત કરી છે અને હવે પછી કદાચ પાણી નહીં આવે તો અમે જન આંદોલન કરીશું, કમિશનરની કચેરીનો ઘેરાવો કરીશું. મારું નામ લક્ષ્મણ ડી પરમાર, સામાજિક કાર્યકર, એકતાનગર.
Subscribe now and press the bell icon. Never miss an update.